તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય માતાજી, સિતારામ. તો મિત્રો આજે હું જઈ રહ્યો છું ફાગવેલ, જે કઠલાલ તાલુકામાં આવેલું bhathiji maharajનું ધામ છે. તો મિત્રો આજે આપણે bhathiji maharajના દર્શન કરીશું અને ત્યારબાદ આપણે ખાખરિયાવન જઈશું, જ્યાં bhathiji maharajે ગાયો માટે યુદ્ધ કર્યું હતું. અને મિત્રો ત્યાં bhathiji maharajના બાળપણના ચરણ પણ છે, તેના પણ આપણે દર્શન કરીશું. તો બન્યા રહેજો મારા વિડીયોમાં. તો મિત્રો આ છે ગોધરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે અને આ કઠલાલ તાલુકામાં આવેલું ફાગવેલ ગામ છે. ત્યાં bhathiji maharajનું મંદિર આવેલું છે. મિત્રો તો આપ દર્શન કરવા માટે આવો ત્યારે આ એક્સપ્રેસ હાઈવે પર રોડ ટચ આવેલું આ ફાગવેલ ગામ છે અને તે bhathiji maharajનું ધામ છે, મંદિર છે. આ તેનો દ્વાર છે જે આપણે અંદર જઈશું અને bhathiji maharajના દર્શન કરીશું. તો મિત્રો અત્યારે bhathiji maharajનું મંદિર જે છે તેનું નવનિર્માણનું કામ ચાલી રહ્યું છે. મિત્રો કરોડોના ખર્ચે આ મંદિર બની રહ્યું છે. તો મિત્રો આપણે આજે દર્શન કરીશું અને ત્યારબાદ bhathjiનો મહિમા શું છે તે પણ હું આ વિડીયોમાં તમને હું જણાવીશ.
મિત્રો આપ જોઈ શકો છો હું આવી ગયો છું ફાગવેલમાં દાદાના દર્શન માટે, bhathiji દાદાના દર્શન માટે. મારી પાછળ આપ જોઈ શકો છો આ છે દાદાના મંદિરનો દ્વાર. તો મિત્રો અત્યારે તો નવનિર્માણ થઈ રહ્યું છે દાદાનું આ મંદિર, ખૂબ જ સરસ અને સુંદર બનવાનું છે. તો મિત્રો આપણે દાદાના દર્શન કરીશું અને ત્યારબાદ જે ખાખરિયાવન છે, જે bhathiji દાદા ત્યાં ગાયો માટે પોતાનું બલિદાન આપ્યું હતું તે પણ આપણે જઈશું. તો બન્યા રહો મારા વિડીયોમાં. જય માતાજી.
તો મિત્રો એન્ટર થતાં તમને કંઈક આ રીતનું મંદિર જોવા મળે છે. આપ જોઈ શકો છો મિત્રો, આ છે bhathiji maharajનું મંદિર.
તો મિત્રો આપ દર્શન કરી શકો છો, આ bhathiji maharajની પ્રતિમાને ડાયમંડથી સજાવવામાં આવ્યા છે.
મિત્રો
આપ દર્શન કરી શકો છો મિત્રો. અને તેની બાજુમાં તમને અહીંયા મહાકાળી માના પણ દર્શન થાય છે, આપ દર્શન કરી શકો છો મિત્રો. અને ડાબી બાજુ આપને ખોડિયાર માના પણ અહીંયા દર્શન થાય છે, તમને આપ દર્શન કરી શકો છો. જય bhathiji maharaj.
ત્યારબાદ મિત્રો તમને અહીં મંદિરની બાજુમાં bhathiji maharajનો રથ જોવા મળે છે. મિત્રો અહીંયા દિવાળીનો તહેવાર હોય કે પછી ફાગવી પૂનમ હોય ત્યારે અહીંયા bhathiji maharajનો રથ આખા ગામમાં ફરે છે અને ભાવિ ભક્તો તેના દર્શન કરે છે. તો મિત્રો આ છે bhathiji maharajનો રથ, આપ દર્શન કરી શકો છો.
તો મિત્રો મંદિરની ડાબી બાજુ તમને નાગ દેવતાના અને શંકર ભગવાનના શિવલિંગના દર્શન થાય છે અને તેની બાજુમાં તમને મંદિરની પ્રસાદી પણ આપ ભેટ લખાવો ત્યારે તમને અહીંયા આપવામાં આવે છે.
તો મિત્રો આપ જોઈ શકો છો આ છે bhathiji દાદાનું મંદિરનો જે નકશો છે, જે પ્લાન છે અહીંયા મૂકવામાં આવ્યો છે bhathiji દાદાના મંદિરની બાજુમાં. આપ જોઈ શકો છો મિત્રો કંઈક આ રીતનું મંદિર અહીંયા બનવાનું છે. આ તેનો પ્લાન આ રીતનો છે. તો મિત્રો આપણે નિહાળીએ છીએ. આ છે bhathiji દાદાનું મંદિરનો પ્લાનનો નકશો. તો મિત્રો આપ જોઈ શકો છો અત્યારે તેનું કામકાજ ખૂબ ઝડપથી ચાલી રહ્યું છે મિત્રો. અને આ છે દાદાનું મંદિર. ત્યારબાદ મિત્રો તમને મંદિરની બાજુમાં bhathiji maharajની સમાધિના પણ અહીંયા દર્શન થાય છે મિત્રો. તો આ મંદિરની બાજુમાં આવેલી છે સમાધિ bhathiji maharajની, આપ દર્શન કરી શકો છો.
મિત્રો ફાગવેલમાં અહીંયા હનુમાનજી દાદા પણ અહીંયા આપણને જોવા મળે છે, અહીંયા આપ દર્શન કરી શકો છો. આજે ફાગવેલમાં આવેલા હનુમાનજી દાદા છે. તો મિત્રો આનું લોકેશનની વાત કરું તો આ છે ભાથી દાદાનું મંદિર, આપ અહીંયાથી જોઈ શકો છો. અને તમે જમણી સાઈડે બહાર આવતા આની સાઈડ આ નાનકડું એવું દાદા હનુમાન દાદાનું મંદિર પણ આપ દર્શન કરી શકો છો.
તો મિત્રો મેં bhathiji દાદાના દર્શન કરી લીધા છે અને તમે પણ કરી લીધા છે. તો મિત્રો હવે આપણે જઈશું ખાખરિયા વન. તો ચાલો મિત્રો આપણે ખાખરિયા વન. તો મિત્રો ખાખરિયા વન ફાગવેલ ગામથી પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો આ રોડ ચેતરસુંબા અને ફાગવેલને જોડતો છે અને આ ખાખરિયા વન રોડ ટચ આવેલું છે. તો મિત્રો ખાખરિયા વનને અમરભૂમિ પણ કહેવામાં આવે છે. મિત્રો જ્યાં bhathiji maharaj ગાયોનું રક્ષણ કરતાં કરતાં પોતે વીરગતિને પ્રાપ્ત થયા હતા અને આવી ફાગવેલ જેવી ધરતી પર તે અમર થઈ ગયા હતા. તો મિત્રો આપણે તેના દર્શન કરીશું અને તેનો ઇતિહાસ શું છે તે જાણીશું.
તો મિત્રો નમસ્કાર, જય માતાજી. તો હું પહોંચી ગયો છું ખાખરિયા વન અને આપણે હવે જે અહીંનો જે મહિમા છે એ જાણીશું આ વિડીયોમાં. તો બન્યા રહો મારા વિડીયોમાં.
તો મિત્રો, કહેવામાં આવે છે કે bhathiji maharajના જ્યારે વિવાહ ચાલતા હોય છે ત્યારે તેમને સમાચાર મળે છે કે તેમના દુશ્મનો દ્વારા ગાયોની ઉઠાંતરી કરી લઈ જવામાં આવે છે. ત્યારે bhathiji maharaj પોતાના વિવાહ અધૂરા મૂકી અને ગાયોના રક્ષણ માટે તે ખાખરિયાવનમાં આવી પહોંચે છે અને તેમના દુશ્મનોને મોતને ઘાટ ઉતારી દે છે. આમાંનો એક દુશ્મન bhathiji maharajને પાછળથી આવી અને bhathiji maharajનું મસ્તક કાપી નાખે છે મિત્રો. અને bhathiji maharajનું મસ્તક કપાયા બાદ પણ bhathiji maharaj યુદ્ધ કરે છે અને કેટલાક દુશ્મનોને તે પતાવી દે છે. મિત્રો, bhathiji maharajની આ અમરભૂમિ કહેવામાં આવે છે. મિત્રો, અહીંયા bhathiji maharajનું મસ્તક કપાયું હતું અને આ એ સ્થાન છે, આપ દર્શન કરી શકો છો. મિત્રો, જ્યારે bhathiji maharajનું મસ્તક કપાયું ત્યારે તેના લોહીના છાંટા ખાખરાના ઝાડ ઉપર પડ્યા હતા. તો આજે પણ મિત્રો આ ઝાડની કોઈ ડાળી તોડવામાં આવે તો તેમાંથી લોહી નીકળે છે. તો મિત્રો, આવી રીતે bhathiji maharaj ગાયોનું રક્ષણ કરતાં કરતાં પોતે વીરગતિને પ્રાપ્ત થયા હતા અને આવી પાવન અને પવિત્ર ધરતી ફાગવેલ ગામની અંદર તે અમર થઈ ગયા હતા. તો મિત્રો, આપ જરૂરથી ફાગવેલ અને આ ખાખરિયાવનમાં આવી bhathiji maharajના દર્શન કરશો. તો મિત્રો, ખાખરિયાવનની અંદર કેટલી પ્રતિમાઓ મૂકવામાં આવી છે જે bhathiji દાદાનો આખો મહિમા દર્શાવે છે. તો આ ભાવિ ભક્તો આવી દર્શન કરે છે. મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા bhathiji maharajનું મસ્તક જે છે તેને રક્ષણ કરતા શેષ નાગ પણ અહીંયા તમને જોવા મળે છે. આ બધી પ્રતિમાઓ bhathiji દાદાનો મહિમા દર્શાવે છે અને ભાવિ ભક્તો માટે દર્શનાર્થે અહીંયા મૂકવામાં આવ્યા છે. તો આપ દર્શન કરી શકો છો. તો મિત્રો, કહેવામાં આવે છે કે bhathiji maharajનું જ્યારે મસ્તક કપાયું હતું ત્યારે એ મસ્તક ઉપર શેષનાગ આવી અને તે મસ્તકનું રક્ષણ કરતું હોય છે. તો મિત્રો, આપ અહીંયા દર્શન કરી શકો છો. અહીંયા ભાવિ ભક્તો માટે પ્રતિમા રૂપી મૂકવામાં આવી છે.
તો મિત્રો હવે આપણે જે bhathiji દાદાના બાળપણના જે ચરણ છે, પાદુકા છે, તેના આપણે દર્શન કરીશું. તો મિત્રો ચાલો આપણે bhathiji દાદાના જે બાળપણના ચરણ છે તે આપ જોઈ શકો છો.
તો મિત્રો, આ છે bhathiji maharajના ચરણ પાદુકા, આપ જોઈ શકો છો. અહીંયા બાળપણના ચરણ છે, અહીંયા એ તમને ખાખરિયાવનમાં જોવા મળે છે. તો મિત્રો, આપ દર્શન કરી શકો છો.
તો મિત્રો આ છે ખાખરિયાવન. અહીંયા તમને bhathiji maharajના ચરણ પાદુકાના દર્શન થાય છે અને તે અમરભૂમિ પણ કહેવામાં આવે છે. તો મિત્રો આપ જોઈ શકો છો આ છે bhathiji maharajનું યુદ્ધ થયું હતું તે સ્થાન. આ એ સ્થાન છે જ્યાં bhathiji maharaj ગાયોનું રક્ષણ કરતા કરતા પોતે વીરગતિને પ્રાપ્ત થયા હતા. મિત્રો આપ જોઈ શકો છો આ છે ખાખરિયાવન. ત્યારબાદ મિત્રો આપણને અહીંયા કૂવો જોવા મળે છે, જે પ્રાચીન કૂવો છે. અહીંયા આ કૂવાની અંદર એક નાગદેવતા પણ રહે છે. મિત્રો એ અમુક સમયે તમને દર્શન પણ આપે છે. તો મિત્રો આ છે ખાખરિયાવનમાં આવેલો કૂવો.
ખાખરિયાવનમાં આવેલો છે આ નાગદેવતાનો રાફ. તો મિત્રો આ છે રાફ નાગદેવતાનો. અહીંયા કહેવાય છે કે અહીંયા કોઈ ભાગ્યશાળી કિસ્મતવાળાને નાગદાદા દર્શન આપે છે અને નાગદાદા આપ જોઈ શકો છો અહીંયા બહાર આવી આ કટોરા પડ્યા છે, તેમાં દૂધ અહીંના જે જે ભાવિ ભક્તો મૂકે છે અને પીવે છે. મિત્રો આને રાફડો કહે છે નાગદેવતાનો. આપ જોઈ શકો છો આ ખાખરિયા વનમાં આવેલું છે.
તો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો ફેસબુકમાં હોય તો ફોલો લેવાનું ભૂલશો નહીં. જય bhathiji maharaj.